નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદના સારંગપુર વિસ્તારમાં આવેલી પીપળાવાળી પોળમાં મકાન ધરાશાયી, બાળકીનું મોત, સાત ઘાયલ. વધુ એકવાર જોવા મળી અમદાવાદના નહેરુ બ્રિજ ચાર રસ્તા ઉપર બર્નિંગ કાર. હાઉસિંગ બોર્ડના મકાનોની વાતો છેતરામણી, નરહરી અમીનના સરકાર ઉપર પ્રહાર. અમદાવાદ જિલ્લામાં મતદાર યાદી તૈયાર કરવામાં સો ટકા સફળતા. આત્મહત્યા કરનારા ખેડૂતોના પરિવારોને કોંગ્રેસ દ્વારા રૂપિયા એક લાખની સહાય. સ્વર્ણિમ વિઝન દ્વારા અમદાવાદમાં યોજાશે બાયોટેકનોલોજી સેમિનાર. સોમાણી દ્વારા પ્રથમવાર વિટ્રીફાઇડ ટાઇલ્સની રજૂઆત.
ગુજરાતના મુખ્યમંત્રીને ભલે હોય દેશ વિદેશમાં વાહવાની ભૂખ, પણ ગુજરાતની પ્રજાને છે પેટની ભૂખ.
રેશન કાર્ડ છે એ લોકો એમાં તો બળી મરવાની જ વાત આવે છે. બળી મરવાનું કેરોસીન જ મળે, અનાજ અમારે અનાજની જરૂર છે પેટ ભરવા માટે, એટલે એ અનાજ તો આપતા જ નથી. ખાંડ નથી આપતા, ચોખા નથી આપતા, કેરોસીન આપે. કેરોસીનને શું કરીએ? કે અમે સાહેબ ચૂલાથી રાંધીએ છીએ, અમારે કેરોસીનની જરૂર પડે, અમારે તો અનાજની જરૂર છે ખાવાની.
ભૂખ્યાજનોનો જઠરાગીની જ્યારે જાગે ત્યારે ભલ ભલા સિંહાસનો ડોલી જતા હોય છે. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
અમદાવાદના સારંગપુર વિસ્તારમાં આવેલી પીપળાવાળી પોળમાં એક ત્રણ માળનું મકાન ધરાશાયી થઈ ગયું છે અને એક માસૂમ બાળકીનો અકસ્માતે ભોગ લીધો. લગભગ સાત જેટલા લોકો આ જર્જરિત મકાનમાં દટાયા હતા, જેમાંથી પાંચ બાળકોનો સમાવેશ થાય છે. તમામ ઘાયલોને સારવાર અર્થે વીએસની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. એક ગંભીર રીતે ઘાયલ બાળકીને એલજી હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જેને હોસ્પિટલમાં તબીબોએ મૃત જાહેર કરી છે.
सहारनपुर गोलवाड़ के अंदर ये तीन तीन मंजिला मकान था, पुराना मकान था और वहाँ पर कोलैप्स हुआ है। उसके अंदर ट्यूशन ट्यूशन क्लास चल रहे थे, उसमें सात आदमी दबे हुए, मैंने अपने फंसे हुए अपने उसका आया था मैसेज, उसमें सातों को सेफली निकाल दिया गया है, ट्रीटमेंट के लिए हॉस्पिटल भेजा गया है और उनकी ट्रीटमेंट चालू है। ये अपने पूरी कार्यवाही एक सवा घंटे के आसपास चली।
सर, जो बच्चे दबे थे वो कितने साल के थे, क्या कुछ?
ये छह से बारह साल के बीच की उम्र के बच्चे हैं।
ખાડિયા સારંગપુર રસ્તા વિસ્તાર, સારંગપુર ચકલા વિસ્તારની અંદર આવેલા પીપળાવાળી ગોલવાડના નાકેનો રોડ ઉપરનું જૂનું મકાન હતું. એ મકાનની અંદર આજે સવારે ટ્યુશન ક્લાસ ચાલતા હતા, વિદ્યાર્થીઓ ભણવા આવતા હતા અને એ જ સમયે બરાબર અવાજ આવતા ઘરના અને ઉપરના રહેતા લોકો અચાનક બહાર નીકળી જતા અંદર સાતથી આઠ લોકો અંદર ફસાયા હતા. ખાડિયા વિસ્તારના લોકોએ ફાયર બ્રિગેડ અને એકસો આઠને જાણ કરી. એ આવે એ પહેલાં સમગ્ર ખાડિયા વિસ્તારના લોકોએ ભેગા મળી એક રેસ્ક્યુ ઓપરેશન કરી અને ફાયર બ્રિગેડ અને એકસો આઠની સાથે મળી અને અંદરથી સાતથી આઠ લોકોને બહાર કાઢ્યા છે. ખૂબ જ ઝડપથી બહાર કાઢી અને એમને સારવાર માટે નજીકની હોસ્પિટલ, વીએસ હોસ્પિટલ અને એલજી હોસ્પિટલમાં મોકલ્યા.
ઉલ્લેખનીય છે કે આ પ્રકારના કાટમાળ જેવા લાગતા જર્જરિત મકાનોનો ભોગ વારંવાર લોકો બનતા હોય છે અને કોર્પોરેશન દ્વારા ભયજનક જાહેર કરાયો હોવા છતાં સ્થાનિક રહેવાસીઓ ગંભીરતા દાખવતા નથી, જેને કારણે વારે તહેવારે માનવ જિંદગી મુશ્કેલીમાં મુકાતી જોવા મળે છે. જેનો વધુ એક પુરાવો આજે મોહનભાઈ દલવાડીના જર્જરિત મકાને આપ્યો. જો કે આ મકાનમાં ટ્યુશન ક્લાસીસ પણ ચલાવવામાં આવતા હતા. આ ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. તો અમદાવાદના મેયર અસિત વોરાએ પણ વીએસ હોસ્પિટલમાં જઈ ઘાયલોના ખબર અંતર પૂછ્યા. તો વધુ એકવાર અમદાવાદના નહેરુ બ્રિજ ચાર રસ્તા પાસે સર્જાયા the burning કારના દ્રશ્યો. આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો તે છે એસેન્ટ કારના. શોર્ટ સર્કિટના કારણે સીએનજી કારમાં આગ લાગી હતી. બોનેટમાંથી ધુમાડા દેખાતા જ કાર ચાલકે તાત્કાલિક બહાર નીકળી જઈ પોતાનો બચાવ કર્યો, પરંતુ જોત જોતામાં દ્રશ્ય ફેરવાઈ ગયું આગની જ્વાળાઓમાં અને સીએનજી કીટ ધરાવતી વધુ એક કાર સળગી. વાર માટે નહેરુ બ્રિજ સર્કલ પાસે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. કોંગ્રેસની ઘરનું ઘર યોજનાથી ભાજપ સરકાર સફાળી જાગી છે અને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા છ હજાર પાંચસો મકાનો બનાવવાની જાહેરાત કરી છે. જો કે ભાજપ સરકારે રાજ્યમાં ઓગણીસો પંચાણું પછી એક પણ મકાન બાંધ્યું નથી અને હવે છેતરામણી જાહેરાતોથી પ્રજાને ગુમરાહ કરી રહી છે. એટલું જ નહીં, ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે હાલમાં રહેલા એકમાત્ર એન્જિનિયર અને અપૂરતો સ્ટાફ આટલી મોટી સંખ્યામાં મકાનો બાંધશે ક્યારે, તેવો વેધક પ્રશ્ન પૂર્વ નાયબ મુખ્યમંત્રી નરહરી અમીને ઉઠાવ્યો છે.
ગુજરાત सरकार के शहरी विकास मंत्री नितिन पटेल ने आज प्रेस कॉन्फ्रेंस के माध्यम से समग्र गुजरात की प्रजा को बताया कि आने वाले समय में साढ़े छह हजार मकान गुजरात हाउसिंग बोर्ड बनाएंगी। उससे पहले दस जून के दिन हाउसिंग बोर्ड के चेयरमैन जयंती भाई बारोट ने प्रेस कॉन्फ्रेंस करके बताया था कि दस हजार मकान हम बनाएंगे। अमदावाद, वडोदरा, राजकोट और सूरत, ये चार शहरों में उन्होंने हाउसिंग बोर्ड के तीन कैटेगरी के मकान बनाने की पब्लिकली जाहिरात की थी। गुजरात प्रदेश कांग्रेस समिति की ओर से गृहिणी को घर का घर का जब हमने अनाउंस किया और पूरे गुजरात में चालीस लाख से ज्यादा फॉर्म लेने के लिए महिलाएं आई और सबको हमने फॉर्म दिया और अभी फॉर्म भर के भी वापस आने की शुरुआत हो चुकी है। वो समय पर भारतीय जनता पार्टी के मुख्यमंत्री गुजरात की प्रजा को गुमराह करने की कोशिश कर रहे हैं। कांग्रेस की ये योजना इक्का तीन जैसी योजना है, ऐसी बात करके समग्र गुजरात की महिलाओं को अपमानित करने का काम राज्य के मुख्यमंत्री ने किया है। गुजरात हाउसिंग बोर्ड में पचानवे के समय में जब कांग्रेस की सरकार थी तब हाउसिंग बोर्ड के स्टाफ अधिकारी लोगों की संख्या चौदह सौ लोगों की संख्या थी। आज पचानवे में भारतीय जनता पार्टी के शासन में हाउसिंग बोर्ड के चेयरमैन जयंती भाई बारोट है। वो टाइम हाउसिंग बोर्ड के कर्मचारियों की संख्या सिर्फ दो सौ आठ कर्मचारी है। कई कर्मचारी रिटायर हो गए, कई कर्मचारियों को शहरी विकास विभाग में, महसूल विभाग में उनको वहां ट्रांसफर किया गया। और आज जब हमने गृहिणी को घर का घर की बात बताई तब गुजरात की प्रजा को गुमराह करने की कोशिश भारतीय जनता पार्टी की सरकार और राज्य के मुख्यमंत्री नरेंद्र मोदी कर रहे हैं। और आने वाले पांच साल में कांग्रेस की सरकार होती है तो पंद्रह लाख लोगों को मकान बनाने का हमने कमिटमेंट किया है और हर साल तीन लाख मकान बना के पांच साल में कांग्रेस पंद्रह लाख मकान बनाएगी। नरेंद्र मोदी को हमारी विनती है कि महिलाओं को अपमानित मत करिए, उसकी मस्करी मत करिए। कांग्रेस पार्टी जब उनके चुनाव पत्र में ये बात बताती है कि भाई हम आने वाले समय में पंद्रह लाख मकान बनाएंगे और हमारी अगौ जो पहले सरकार थी उन्होंने एक लाख छिहत्तर हजार मकान बना के दिया है, तो पंद्रह लाख मकान बनाने में हमको कोई प्रॉब्लम नहीं है। तो भारतीय जनता पार्टी के लोग कांग्रेस पार्टी ने जो ऐलान किया है उससे पूरी सरकार डर गई है, पूरी सरकार चिंतित है और हमारे ये प्रोग्राम को बदनाम करने के लिए किसी न किसी तरह भारतीय जनता पार्टी कोशिश कर रही है। ये कोशिश बंद करे।
આ ઉપરાંત નરહરી અમીને ભાજપ સરકાર ઉપર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા હાઈરાઇઝ ટાવર સહિતના મકાનોની યોજના જાહેર કરાઈ છે, જેને શ્રીમંતો સિવાય કોઈ ખરીદી શકે તેમ નથી અને સામાન્ય પ્રજા માટે તે કમરતોડ બની રહે છે. એટલું જ નહીં, કોંગ્રેસ સત્તા ઉપરથી ઉતરી ત્યારે ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે ત્રણસો કરોડની એફડી હતી, જેની આજે શું હાલત છે તેની માહિતી સરકારે આપવી જોઈએ તેવી માંગણી પણ નરહરી અમીને કરી. અમદાવાદ જિલ્લામાં નોંધાયેલા તમામ મતદારોને તેમના ચૂંટણી ઓળખ કાર્ડ આપવામાં અને મતદારોના ફોટાઓ સાથેની મતદાર યાદી તૈયાર કરવામાં સો ટકા સફળતા પ્રાપ્ત કરવામાં અમદાવાદ જિલ્લો દેશમાં પ્રથમ સ્થાને રહ્યો છે. કલેક્ટર વિજય નહેરાએ જણાવ્યું હતું કે જિલ્લાના એકવીસ વિધાનસભા વિભાગોના પાંચ હજાર બૂથ લેવલ અને ઘરે ઘરે ફરીને યોજવામાં આવેલા મતદાર જાગૃતિ અભિયાનને સફળતા મળી છે. ટૂંક સમયમાં આવી રહેલી ગુજરાત વિધાનસભાની ચૂંટણી મુક્ત અને નિષ્પક્ષ રીતે યોજાય તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.
सामान्य रूप से अगर लोगों को अपना इलेक्ट्रल फोटो आइडेंटिटी कार्ड समय पर नहीं प्राप्त हो पाया तो ये एक कारण हो सकता है कि वो मतदान से वंचित रहे। तो इस चीज़ को सुनिश्चित करने के लिए कि कोई भी व्यक्ति अपने मतदान से वंचित ना रहे, इसके लिए खूब ज़्यादा संख्या में जो एलिजिबल वोटर्स हैं उनका पंजीकरण करने की कार्रवाई भी की गई और साथ साथ इतनी जो ग्यारह बारह लाख पिछले विधानसभा का जब चुनाव दो हज़ार सात में हुआ था तो लगभग बारह लाख से भी ज़्यादा मतदाता ऐसे थे जिनके पास अपने इलेक्टोरल फोटो आइडेंटिटी कार्ड्स नहीं थे। और वैसी परिस्थिति में से आज हम ऐसी परिस्थिति में आ सके हैं कि जिले में जो पैंतालीस लाख से ज़्यादा मतदाता हैं उनमें से एक भी मतदाता ऐसा नहीं होगा जिसका फोटो हमारे पास वोटर रोल में नहीं होगा। तो हमारा मानना है कि ये काफ़ी बड़ी उपलब्धि है हमारे लिए, हमें काफ़ी संतोष है।
આ ઉપરાંત નોંધાયેલા મતદારો ચૂંટણીમાં ભાગ લઈને લોકતંત્રને વધુ મજબૂત બનાવવામાં લોકભાગીદારી માટે મતદાતાઓની જાગૃતિ અભિયાન પણ હાથ ધરવામાં આવશે. દુષ્કાળની સ્થિતિમાં ખેતીનો પાક નિષ્ફળ જવાના કારણે આત્મહત્યા કરનારા ખેડૂતોના પરિવારોની મુલાકાત લઈને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, વિધાનસભા વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ તથા વરિષ્ઠ નેતા શંકરસિંહ વાઘેલાએ રૂપિયા એક લાખની સહાયના ચેક અર્પણ કર્યા છે. અગ્રણીઓએ રાજકોટ જિલ્લાના રૈયા, રાતૈયા તથા પાટણવાવ ખાતે ખેડૂતોના પરિવારજનોને મળી સાંત્વના આપી. અર્જુન મોઢવાડિયાએ ખેડૂતોના પરિવારજનોની મુલાકાત બાદ તીખી પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ખેડૂતોની આત્મહત્યાનો આંકડો માણસનું કાળજું ફાટી જાય તેવો છે, છતાં સરકારના પેટનું પાણી હલતું નથી. દેશના કોર્પોરેટ વર્લ્ડ અને કંપનીઓ તેમજ ઇન્ડસ્ટ્રીને શિક્ષણ સાથે જોડીને સેમિનાર અને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરતી ગુજરાતની અગ્રણી સંસ્થા સ્વર્ણિમ વિઝન દ્વારા અમદાવાદમાં પ્રથમવાર નેશનલ બાયોટેકનોલોજી સિમ્પોસિયમ બે હજાર બારનું આયોજન કરવામાં આવ્યું છે. શિક્ષણથી માંડી ઉદ્યોગમાં બાયોટેકનોલોજી ક્ષેત્રે થયેલા સંશોધનો અને ઇનોવેશન અંગે યોજાનાર આ એક દિવસનો સેમિનાર અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે પહેલી સપ્ટેમ્બરના રોજ યોજાશે.
ये सेमिनार में students, faculty, industrial delegates, government policy makers सब लोग आ सकते हैं। उन सब लोग के लिए इम्पोर्टेंट रहेगा। और ये सेमिनार का मेन रीज़न है ऑर्गेनाइज करने का कि हमको इंडस्ट्री और एकेडेमिया को साथ में एक प्लेटफॉर्म पे लाना था, ताकि एक दूसरे से इंटरेक्ट कर सके और एक दूसरे का बेनिफिट ले सके।
આપણે પહેલી સપ્ટેમ્બરે નેશનલ બાયોટેકનોલોજી સિમ્પોઝિયમ અમદાવાદમાં એએમએમાં કરી રહ્યા છીએ. એનો મુખ્ય હેતુ છે કે બાયોટેકનોલોજીમાં આપણે દરેક ઇન્ડસ્ટ્રી અને એજ્યુકેશન વચ્ચેનો જે ગેપ છે એ પૂરવા માંગીએ છીએ અને એના માટે ઘણા બધા સ્પીકર્સ ઓલ આખા ઇન્ડિયામાંથી ઇન્વાઇટ કરેલા છે. કેડિલા, ઝાયડસ, ઇન્ટાસ, ડૉક્ટર રેડ્ડી એવી વેલ વેલનોન કંપનીઓમાંથી બધા સ્પીકર્સ અહીંયા હાજર રહેશે. એવી જ રીતે ઇન્ડસ્ટ્રીમાંથી સાથે સાથે એકેડેમિયામાંથી પણ બધા સારા સ્પીકર્સ અહીંયા હાજર રહેશે, જેનાથી બાયોટેકનોલોજીના ઓવરઓલ સબ્જેક્ટ ઉપર એક બહુ જ સારું ડિસ્કશન થઈ શકશે અને જેનાથી એજ્યુકેશન અને ઇન્ડસ્ટ્રી વચ્ચેનો ગેપ પૂરાશે.
બાયોટેકનોલોજી ક્ષેત્રે જોડાયેલા જાણીતા શિક્ષણવિદો, કોર્પોરેટ ઇન્ડસ્ટ્રીઝ એક્સપર્ટ્સ અને પોલિસી મેકર્સ આ સિમ્પોસિયમમાં ભાગ લેશે. કોર્પોરેટ જગતના માંધાતા એડવાઇઝર્સ સ્વર્ણિમ વિઝન સાથે જોડાઈને યોજાનાર એક દિવસના નેશનલ બાયોટેકનોલોજી સેમિનારમાં ખરેખર દેશની એક માહિતીપ્રદ ઇવેન્ટ બની રહેશે. હવે દિવસ દૂર નથી કે જ્યારે બાયોટેકનોલોજી પ્રોડક્ટ અને સર્વિસ બનીને આપણા રોજિંદા જીવનનો મહત્વનો ભાગ બની જશે. આ એક ખૂબ જ વિશાળ ક્ષેત્ર છે અને જે ખૂબ ઝડપથી વધી રહ્યું છે. ભારતીય સિરામિક ઉદ્યોગમાં અગ્રણી કંપની સોમાણી સિરામિક્સે ભારતની પ્રથમ વિટ્રીફાઈડ ટાઇલ્સ રજૂ કરી છે. આ ટાઇલ્સ ડિજિટલ ટેકનોલોજીથી ઉત્પાદિત છે, જે બે પ્રકારમાં ઉપલબ્ધ છે. આ ટાઇલ્સ ફિનિશ અને ચળકતી મેટ ફિનિશિંગ જેવા બે પ્રકારમાં ઉપલબ્ધ છે.
જે ગ્લેઝ વિટ્રીફાઈડ છે એ અમે ફર્સ્ટ ટાઈમ લોન્ચ કરેલી છે અને it is a vitrified tiles જે છે એની.